કચ્છથી અમદાવાદ સુધી જતી વીજ લાઈન નાખવાનો ખેડૂતોએ વિરોધ કર્યો. મોરબી તાલુકામાં કે જ્યાં કચ્છના લાકડિયાથી સાતસો બાસઠ કેવી વીજ લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે, જેના ગેઝેટમાં ક્ષતિ જોવા મળી. મોરબી તાલુકાના બહાદુરગઢ, નવા નાગડાવાસ, માધુપુરા, રામપુરા, જેતપર, પિલુડી ગાળા સહિતના દસ ગામોને માળિયા તાલુકામાં દર્શાવાયા, જેને લઈ પિલુડી ગામમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા અને જ્યાં ભૂલને સુધારવાની માંગ કરી. આ સાથે જ જ્યાં સુધી ગેઝેટમાં સુધારો નહીં કરવામાં આવે ત્યાં સુધી કામ નહીં કરવા દેવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતોનો આરોપ છે કે કલેક્ટર સાથે વાત કરવા મુજબ ગેજેટમાં જેતપર ગામના મોરબી તાલુકા કે જેને દર્શાવવામાં આવ્યું, પરંતુ ગેજેટમાં સુધારો કરવામાં હજી સુધી નથી આવ્યો. જો હુકુમી કરીને ખેતરમાં પ્રવેશ કરી કામગીરી કરવામાં આવી રહી છે, જેથી હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. અગાઉ હળવદના ખેડૂતોએ વળતરને લઈ અને હવે મોરબી તાલુકાના દસ ગામના ગેજેટમાં સુધારાની માંગ સાથે વિરોધ દર્શાવ્યો.